કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં લેડી ડોક્ટર પર દુષ્કર્મ બાદ હત્યાનો મામલો સાફ થવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી, ત્યારે આ બાબતને લઈને મેડિકલ કોલેજના તબીબો સહિત રાજ્યભરના તબીબોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો સુપ્રીમ કોર્ટની સમય મર્યાદા છતાં ડોક્ટરે તેમની હડતાલ સમાપ્ત કરવાનો ઇનકાર કર્યો છે. સુપ્રીમ કોર્ટના આદેશ પછી સોમવાર સાંજે પશ્ચિમ બંગાળના જુનિયર ડોક્ટરે જણાવ્યું હતું કે તેઓ મહિલા ડોક્ટર સાથે કરવામાં આવેલી નિર્દયતા સામે ન્યાયની માંગ કરવા માટે તેમની હડતાલ ચાલુ રાખશે. તો ઉલ્લેખનીય છે કે ગતરોજ સોમવારે સુપ્રીમ કોર્ટમાં થયેલી સુનાવણીમાં કોર્ટે ડોક્ટરોને આજરોજ મંગળવાર સાંજે પાંચ વાગ્યા સુધીમાં પોતાના કામ પર પાછા ફરવાનો આદેશ આપ્યો હતો. ત્યારે જુનિયર ડોક્ટરોએ જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટના મંગળવાર સાંજે પાંચ વાગ્યા સુધી કામ પાછા ફરવાના નિર્દેશ હોવા છતાં તેઓ કામ કરશે નહીં. વિરોધ કરી રહેલા ડોક્ટરોએ રાજ્યના આરોગ્ય સચિવ અને આરોગ્ય શિક્ષણ નિયામકના રાજીનામાની માંગ કરી અને કહ્યું કે તેઓ મંગળવાર બપોરે સોલ્ટ લેકમાં આરોગ્ય વિભાગના મુખ્ય મથક સ્વાસ્થ્ય ભવન સુધી રેલી પણ કાઢશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.